CBSEની ધોરણ 10 અને 12ની પરીક્ષાના ગત ગુરુવારથી સત્તાવાર રીતે પ્રારંભ થયો હતો. પરીક્ષાને લઈને તમામ વિદ્યાર્થીઓને સમયસર કેન્દ્ર પર પહોંચવા માટે સૂચના આપવામાં આવી હતી. ગત 15 ફેબ્રુઆરીથી ધોરણ 10ની બોર્ડની શરૂ થયેલી પરીક્ષાઓ આગામી 13 માર્ચ સુધી ચાલશે. 17 ફેબ્રુઆરી સુધી અવેજીના વિષયોની પરીક્ષા લેવાઈ હતી, જ્યારે આજથી મુખ્ય વિષયોની પરીક્ષા શરૂ થઈ છે. સવારે 10:30 વાગ્યાના સુમારે મુખ્ય પેપર પૈકી સંસ્કૃતના વિષયની પરીક્ષા લેવામાં આવી હતી. સંસ્કૃતનું પેપર સરળ રહેતા વિદ્યાર્થીઓએ રાહત અનુભવી હતી.
સંસ્કૃતનું પેપર હતું અને સહેલું હતું, થોડું ઇઝી હતું. ના, એવું લાગ્યું નહોતું, આમ થઈ જાય પેપર એવું હતું. આગળ થોડી વધારે મહેનત કરવી પડશે સાયન્સ અને એમાં બીજું બધું થઈ જશે.
સંસ્કૃતનું પેપર હતું, બહુ સરસ તૈયારીઓ હતી અને બહુ સરસ પેપર ગયું. ના ના, એવું કંઈ નહોતું, વાંચ્યું હોય તો બધું ઇઝી હતું. મેથ્સ સાયન્સમાં થોડી બીક લાગે, બીજું બધું તો થઈ જશે.
આજે અમારું સંસ્કૃતનું પેપર હતું, પણ લાઈક બહુ સારું ગયું મારા માટે. લાઈક મને બહુ મજા આવી પેપર આપ. થોડા એક બે હતા પણ મને આવડ્યા. મને તો થોડા એક બે લાઈક હતા ક્વેશ્ચન જેવા અઘરા, પણ ના આવડી ગયા બધા. આગળની તૈયારી માટે તો કરવી જોઈએ વધારે, કેમ કે આ ઇઝી હતું, પણ હવે લેંગ્વેજ ને બધા આવશે એટલે હવે એના માટે કરવું પડશે. એ મને મેઇન તો મેથ્સ સાયન્સ માટે વધારે કરવી જોઈએ.